અંકલેશ્વરના મા શારદા ભવન હોલ ખાતે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. નારી તું નારાયણી શીર્ષક હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર બાવીસ મહિલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહાનુભાવોમાં જાણીતા તબીબ ડોક્ટર લતા શ્રોફ, સામાજિક કાર્યકર કલ્પના આનંદપુરા અને મહિલા ઉદ્યોગપતિ દક્ષાબેન વિઠલાણી હાજર રહ્યા હતા. ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલ, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી. કાર્યક્રમની શરૂઆત વિશેષ કેક કટિંગથી કરવામાં આવી હતી.
ઓકે, સંદીપભાઈ, સ્ટાર્ટ.
અગિયાર જાન્યુઆરીએ અમે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટનું લોન્ચિંગ કર્યું હતું. આજે પ્રથમ પ્રોગ્રામ, એટલે કે આજે આઠ માર્ચ, ઇન્ટરનેશનલ વુમન્સ ડે, આજે એ કાર્યક્રમ અમે અહીંયા ઉજવવાનું નક્કી કર્યું ટાઉન હોલમાં અંકલેશ્વર. અ, અલગ અલગ ફિલ્ડમાંથી અમે બાવીસથી ત્રેવીસ જે અ, અલગ અલગ ક્ષેત્રે કામ કરે છે, અ, કોઈ પોલીસવાળા હોય, ટીચર હોય, અ, અ, રણજીના સ્પોર્ટ્સમાં રણજીના ક્રિકેટર હોય, અલગ અલગ ફિલ્ડમાંથી અમે ત્રેવીસ જેટલા અ, મહિલાઓને બોલાવીને એમનું સન્માન કર્યું છે. ચીફ ગેસ્ટ તરીકે પણ અમે જે અ, સમાજમાં દાખલો પૂરો પડે એવા ચીફ ગેસ્ટને ડોક્ટર લતાબેન શ્રોફ, અ, દક્ષાબેન અ, દક્ષાબેન વિઠલાણી અને કલ્પનાબેન આનંદપુરા, એ લોકોને બોલાવીને લોકોનું સન્- અમે બધા અ, અલગ અલગ ફિલ્ડના લોકોનું સન્માન કરી અને વુમન્સ ડે ની આજે અમે અહીંયા ઉજવણી કરી છે. આવનારા સમયમાં પણ આવા અનેક કાર્યક્રમો માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે એની ચાલશે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ફાલ્ગુની ચિંતન પટેલ છે. અ, આજે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે નું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. તમામ કેટેગરીની બધી જ મહિલાઓનું અહીંયા ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું છે. હું પોતાને ખૂબ ભાગ્યશાળી માનું છું કે સામાજિક કાર્ય કરવા બદલ મને અહીંયા સન્માનિત કરવામાં આવી છે. હું સા- સામાજિક કાર્ય ક- અ, સાથે સાથે યોગા ઇન્સ્ટ્રક્ટર પણ છું, તો હું ભગવાનને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે આ દિવસે અ, એમના આશીર્વાદથી મને સન્માનિત કરવામાં આવી છે. આ હું ઇન્ટરનેશનલ વુમન્સ ડે ના દિવસે તમામે તમામ વુમન્સને આજે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.